મમ્મી.
બોલો બેટા.
શું બનાવું તું ખાવાના ટાઈમે?
ગુલાબજાંબુ.
ગુલાબજાંબુ, વાહ! શાક ભાખરી આજે સ્વીટ.
હા.
સરસ સરસ.
માતાજીને ધરાવવા માટે.
માતાજી ધરાવ, કોઈ ગળ્યું ધરાવવું પડે એટલે આપણા ઈચ્છાથી ધરાવવાનું હોય.
હમ. એટલે લાપસી ને કંસાર એવું બધું ધરાવાય બેટા.
હમ.
હા, ગુલાબ જામુન.
પછી રીતે બનાવું આર્યું પેકેટ?
હા, પેકેટ ન જ.
હમ, બરાબર.
મમ્મી,
ફટ લઈને બની જાય ને.
હમ.
મારા દોસ્તારે મને ખાવા બોલાય, હું જાઉં?
તાર દોસ્તારે?
ઉવ્વ.
કયા દોસ્તારે?
ફેરી.
હા.
છોતા.
પણ આપણા ઘેર હું બનાવું તો બેટા ખાવાનું.
પણ એ તો બોલાયો હ. કેટલા દાડા કહેતો હતો.
છેલ્લા દાદાથી કહેતો હતો એમ. આથી જોયડો પછી આપણે કાલ પરમદાડીને કહેજે. આપણે કોઈ ખારું બનાવું ને ઉંદાડી નહીં કહેવાનું કે આપણા ઘેર ખાવા આવે. હો.
રાખજો મારા માટે ગુલાબ જામુન.
ના રે, હું તો એકલી બધો ખાઈ જઈ.
કેવું આવે મમ્મી આમાં? પેલું લોટ જેવું આવે, કોરો લોટ જેવો આવે.
હા, આ નતું ને કોરું એવું જ આવે.
હા, એવું આવે.
પણ આને સ્મૂથ બોધવો પડે લોટ એટલે.
પછી એમાં એમાં હું હું નાખવાનું?
કશું નહીં, પાણીમાં બોધ્યા તો તૈયાર પેકેટ આવે એટલે.
તૈયાર પેકેટ આવે, થોડો ઢીલો રાખવાનો એમ.
આપણે થોડું પેલું આમ તો દૂધથી ને એવી રીતે બંધાય એમ.
હમ.
ઢીલો જોવો બેટા, એટલે ગોળ ગોળ હા ને ગોકડી વાળી ને ઝેણી ઝેણી.
હમ. હા, આપડો જાણી જાણી ગુલાબજાંબુ.
હા, તો ફાટી ના જાય પછી. જો જેટલો ઢીલો તો કાઠો થઈ જાય ને.
બરાબર. હમ.
બરાબર મસળવો પડે.
આપડે ચાસણી મૂકી ના તો એ
ચાસણી આ ને હવે મૂકું.
આવા મૂકો.
હજી વળીશું, તળીશું.
એટલે હવે તો તાણ ઓવર લે.
હા, એટલે પહેલાં હવે ચાસણી મૂકી દઉં, આ ઢોકી દઉં ને તો 5-10 મિનિટ.
હમ. 5-10 મિનિટ ઢોકેલું રાખવું પડે.
હાથ બગડ્યા કોઈ?
5-10 મિનિટ ઢોકીને રાખવું પડે.
હા, જો આ ઢંકાઈ ગયું.
બસ.
હવે ચાસણી મૂકી દઉં.
ખોડ લેવાની ને
ખોટ લેવાની હો.
પછી એને ઉકળવા દેવાની, એવું જ કહો ને?
હા, એક તારની ચાસણી બનાવવાની.
એક તારની.
વિદ્યાને એવું કરે પપ્પાને બેટા.
વિદ્યાન પપ્પા, વિદ્યા ભણવા બેહીએ ને પપ્પા પરીક્ષા આવે. વિદ્યા પરીક્ષા.
તાણ.
હા, તું બરાબર ભણું કે નહીં એ જોવું.
તાણ એ જ જોવું કે હમણાં નેચે જઈને આઈ ભણવા ભણવા બેસી નહીં, ફોન બોન લઈને બેસી જાય.
તો તાણ હવે તો નવરાત્રી આવી તે રાત્રે એ ભણે નહીં.
તો પછી ટાઈમ તો આલવો પડે કે તાર એટલું.
એટલે હું ફોન રમતી હતી ને તેમાં બાજુમાં આઈને બે એટલે હું ભણું.
ભણું ને બરાબર. સરસ સરસ, ભણો ભણો તા. મમ્મી, નવરાત્રી ચાલુ, માતાજીના ગરબા નોરતા જલસા કરો ત્રણ દિવસ.
હા. હવ આજથી ચાલુ. તમે તો માતાજીને પ્રસાદ ધરાવી દો ને, આજ પહેલું નોરતું એટલે.
બરાબર. ચાસણી
700 ગ્રામ જેવી ખોટ લેવાની.
એ પેકેટમાં લખેલું જોઈએ ને.
આ કેટલી થઈ હશે હવે?
આપણે વાત નહીં તો હવે મને અંદાજે પૂછું મમ્મા, મને ખબર હોય.
500 ગ્રામ જેવી થઈ ગઈ હશે.
આશરે અમે એક વાટકામ છેટલી થાય એ ખબર હોય તો ખબર હોય આપણે.
એને ખબર હે, 500-600 જેવી થઈ જાય બેટા.
હમ, બસ એટલી જુઓ. એ એક આખો વાટકો નાખ્યો, એને એક અડધા જેવો નાખ્યો.
અડધો નહીં નાખ્યું, થોડું થોડું.
અડધાનો એ થોડું એમ.
બરાબર. હવે ઉકળવા દેવાની ચાસણી.
800 ગ્રામ હા, બરાબરનું ઉકાળવાનું.
એક તારની કરવાની હોય એટલે.
હા.
ઉકળવા દો, ઉકળવા દો. ગોળ ગોળ લાડુ બનાવી દીધા મમ્મી?
હા.
બરાબર. પપ્પાને કોમે બેહાડ દીધા.
હા, ચાસણી બનાવતી હતી ને હું. એટલે બે કોમ હાથે ના ફાવે.
હા, ચાસણી બની જાય.
ચાસણી જો બની જઈએ.
બની જાય.
હા, એક તારની બનાવી દીધી.
એક તારની બનાવવાની આમાં. બરાબર. હવે તળી દેવાના એર્યા.
હા, હજી તેલ નહીં થયું. અમુક તેલ હે ને ધીમા ગેસે મેલવું પડે.
એવું હોય.
એટલે બ્રાઉન કલર ના કરવાનો હોય ને એટલે.
હા હા હા.
આ એલાયચી નાખી દઉં અંદર.
ચાસણીમાં જ નાખી દો.
હા, ચાસણીમાં જ.
બરાબર. તળીને પછી ડાયરેક્ટ ઓમાં નાખી દેવાના.
નાખી દેવાનું.
બરાબર.
એટલે થોડી ઠંડી થઈ જાય ચાસણી. ગરમ હોય તો એ ચાલે.
થઈ રહ્યું કે ના થઈ રહ્યું?
તો વાર.
વાર કરો.
હજી તેલ નહીં થયું, હાલ જ મૂક્યું.
હમ.
ફટફટ ઉપર આવી ગયો.
હમ. ધીમા ધીમા ગેસે શેકવા પડે છે, આમ તે બહુ વધારે શેકવાના હોય અંદર જો બધું શેકાવું જોવે.
હા, અંદર ઉગે એટલે ધીમો ગેસ રાખવો પડે ને, તારે લાલ થાય ને તાર જો.
હા. હા, બરાબર બરાબર. હા, લાલ લાલ થઈ ગયા હો મમ્મી.
બ્રાઉન કલર કરી ને.
અને કેટલા નેના નેના હતા તો બધા મોટા મોટા થઈ ગયા.
મોટા જ થઈ ગયું બધા, ખુલ્લું રાખવું એટલે.
હમ.
અને હજી ચાસણી પીસી ને એટલે ઓનાથી વધારે થાય.
હા, એટલે ઓનાથી મોટા થશે.
હા.
બધાને નાખી દો તો ચાલે, ખાસા બધા આવી જાય એમાં તો.
એટલે આ બે ગોળમાં પૂરું.
બે ગણમાં પૂરું. હા, પેકેટ પર લખ્યું હતું જ કે 40 જેવા બનશે.
હા.
એટલા જ બન્યા હશે, 38 46 જેવા.
એટલા બની ગયા, 38 બનાવ્યા, થોડા મોટા બન્યા ને એટલે.
બરાબર.
તારા પપ્પા બેહ્યા હતા ને આપણે.
હમ. આવો આવો.
બોલો, આવો હું નાખું કે આવો હું નાખું?
ચાસણી ઉપર. આમ તો અંદર ચાસણી અંદર ડાયરેક્ટ ના નાખવાના હોય.
ડાયરેક્ટ એ નાખું થોડાક, આ બધા હંગાત નાખું એમ.
તો એવું.
નહીં દે.
હા.
અંગત નાખવાનું કહેતી હતી. Confusion mummy, confusion.
Confusion નહીં, પપ્પા પૂછો મય રહ્યા એટલે એમ.
હમ, ઈમો ને હા.
હમ.
પણ આધી અમને ગયું કે
પણ ચાસણી વધારે ના કરાય.
આ તો રેટ દેવાની છે.
હા, રેડ દેવાની જ હોય એટલે ચાસણી તો થોડી જ કરાય, પછી પોળું.
અને આપણે હું કા બધો હારી નહીં પીતો, ખાલી ગુલાબજાંબુ જ ખોય.
ગુલાબજાંબુ જ ખોય. હા, વાત સાચી છે તારી.
એમાં.
ઓ, આટલા તો એટલી ચાલી રે મમ્મી. ખોટી વેડી દેવાની હોય, ખાલી એ પીલ હોય એટલી હોય, બાકી તો.
આ પછી શ્યામલાભાઈ હે ને, એ ચમચી લઈને બેસી શ્યામલાભાઈ તો.
હા, શ્યામલાભાઈને, શ્યામલાભાઈનું ફેવરેટ. શ્યામના પપ્પાને.
હા.
મને વિદ્યાન તો એટલા બધા નહીં ભાવતા.
તમને ઓછા ભાવે.
ઓછા ભાવ. ઘરના ગણો બહારના ગણો, મેં ખાતો જ નહીં.
હજી આ ગોણ આવશે એટલે એક્ઝેક્ટ લાઈન સર એક એક આવી જશે મસ્ત.
એક્ઝેક્ટ લાઈન સર બધા આવી જશે. વાહ વાહ. કરી દે, કરી દે તાણો.
હમ. એક કલાક ચાસણી પીશું, પીવું ને.
પીવું ને પછી કાઢવાના.
હા.
ચાલો તા. રાધે રાધે.
રાધે રાધે.